कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
હવે છે ને છોકરીઓને જોવું છે પિક્ચર, એટલે પડદો આપણે લગાવ્યો ને પછીનું કાંઈ ચાલુ કર્યું નથી, એટલે ટ્રાય મારી પડદા ઉપર કેવું દેખાય છે. કયો પિક્ચર કરવાનું છે?
જે જોવાની ઈચ્છા હોય બધાની.
પેલા ટ્રાય જોઈ ખરા, વ્હાઈટ પડદામાં કેવું દેખાય છે. ચાલો, જો પડદામાં કમ્પ્લીટ. ઓલી વખતે કદાચ અમને હરકી જ ના કે બહુ ફરક નથી લાગતો કે?
આ ખાલી છે ને લાઈન આવતી હતી ને.
હા. હાલો છોકરીઓ, તૈયાર? રેડી? વશ ટુ, વશ ટુ એમાં ન આવે.
નથી.
નહીં. હવે આગળ આમાં જોઈ કયું આવે છે એ ચાલુ કરીએ.
પછી ઘણું બધાને મોકલી દેજો વિડીયો.
હે?
ઘનશ્યામ કાકાને મોકલી દેજો.
એઝ એ યુઝ્યુઅલ, દર વખતેની જેમ ગુલાબ પગ લાંબો કરીને બેસી ગઈ છે. આવો પંકજ કુમાર, આવો. જય શ્રી કૃષ્ણ. પછી આજે છે ને મારી પાસે બે જણા માટે એક સ્પેશિયલ ગિફ્ટ છે. એક પંકજ કુમાર માટે છે અને એક હિતેશ માટે છે.
સરસ.
તમને તો ખબર જ હશે શું છે એમ. હા, એમાં શું છે, અમારી બેનને દિવાળી આવે છે, તમારે ખરીદી કરવા હાટુ જોઈએ તો ખરું. હે, બધું જે આ બધું તમારું.
ઓલું તો આપણે અલગ જ છે.
એમાંથી એ જ તમારું. હાલો ભાઈ, કેટલી વાર તમે અડધી કલાકથી કયું કર્યું?
થઈ ગયું, થઈ ગયું.
ક્યાં ચાલુ નથી હજી. બિચારી કામ કરી કરીને થાકી ગઈ, લંગડી થઈ ગઈ છે, માણ માણ હાલી શકે છે. અમારા કુમારે બિચારા લંગડા અને બેને લંગડી. હા, હાલો, મારે પંકજ કુમારને ગિફ્ટ આપવાની છે, હું લેતો આવું. આ દિવાળીના પૈસા ખરીદી કરવાના.
એ તો અમારે લેવાના છે ને એટલે.
બાકી દેતા નથી કેરમથી, બરાબર? અમારે લેવાના છે ને એટલે તમે આપો છો.
પણ તોય તમને દઈ તો છે ને, દીધા તો ખરા ને.
તો તમે જ દો ને.
હા.
એમ નહીં, એનાથી 5,000 મને દઈ દે.
એક્સ્ટ્રા 10,000 રૂપિયા આપો, હાલો તમારી બેન ને બે.
5,000? અરે લઈ જાજો ને, મુંજાય હું ગયા. ખરીદી કરવા જોઈએ છે.
કોને?
ખરીદી?
ગુલાબને જોઈ છે.
ગુલાબને નહીં.
ગુલાબ કેવી નથી?
તમારે જોતા જ ગયો. હમણાં કેટલી 15,000 20,000 દીધા એમ કીધું.
કોને?
ધર્મેશ કુમારે મને કીધું. તમારે ખરીદી કરવા જો તો બોલો. એમ મૂંઝાવાનું નહીં બસ. હા.
આમ આંગળી કરી નાખે સમજી જાઓ.
ઉપર વાળો છે.
બસ.
આખરી જો 5,000 આમ ગણીને મને આપે છે કે નહીં?
એમ જોઈ લે.
બધા હાલો.
જો.
પાંચ ને બધા.
લે, દીધા ને પણ એમને તે પાંચ કીધું, એને કેટલા દીધા?
હાલો બધા.
બધા દીધા ન કહેવાય.
બધા આપો.
આપ્યા ને પણ.
બધા દીધા ન
પણ તારે તો પાંચ લેવા કે 18 લેવા, તને વાંધો છે?
હા.
ખોટો સાવ કરવા લઈ લે, લઈ લે.
હાલો બસ. હાલો વાપર અંદર મોજ કરી.
એને ખબર હોય ને આ કઈ લે તો નહીં એમ. એની જીગર આલી, તારી લેવાની જીગર આલી.
કોઈને થોડા આપણે એમ લઈ લેવાય ખોટે ખોટા.
તું કહેતી હતી આગળ 5,000 એક વાર દે એમ.
નહીં, નાની હોય હાળી એને આપવા પડે.
આપવા જ પડે ને. હા.
હાલે ગુલાબ, હાલે.
આમ જો.
આવો બીજો ચાન્સ નહીં આવે પછી.
પછી બીજી વાર કહેતો નહીં આપો કઈ.
પછી નહીં મેળ આવે.
આ એક વાર આપે. બોલ, નથી લેવાના છે, નકરો વિડીયો બંધ કરી દો.
અહીંયા
જો હવે જમી કારવીને બધા નવરા થઈ ગયા.
60 કિલોમીટર થાય એટલે.
અને હવે અમારી ભાંડવડાની મહેફિલ જામશે અને બધું વાતો ચીતુના તડાકા ઠોકશું. એટલે ચિરાગ કુમાર ક્યાં ગયા? એ તમારે વેણોને 91% આવ્યા. એ નહીં, પહેલા તો જો આજે છે ને આપણે વેણુનું રિઝલ્ટ આવ્યું ને, રિઝલ્ટમાં વેણુને આવ્યા છે 91%. એટલે પહેલા તો બધા તાળીઓ પાડો એની.
વેણું છે ને.
અને વેણુને ખૂબ ખૂબ અભિનંદન. આ વેણુના મમ્મી છે અને આ વેણુના પપ્પા છે. હવે બધાની છે ને કોકો પીવરાવવાનો છે ભાઈ તમારે.
કાંઈ નહીં, ફોન વેચાય ને આપણે.
હે?
ફોન વેચાય ને એટલે આપણે.
લાવો.
કેટલામાં બોલો?
2000.
ટ્રાન્સફર કરો.
હા, હાલો કરી દો, લાવો.
નહીં, પેલા કરો.
હો રીટાબેન, વેણુ 91% આવ્યા.
2000 ટ્રાન્સફર
પણ અહીંયા ક્યાંય મળતો હોય તો હું લઈ આવું, નકર મને તો કઈ ગાડી આવડતી નથી.
એ તમે પૈસા દેજો ને, અમે લઈ આવશું. અમને બધાને મળે.
સરપ્રાઈઝ આપે તમને ગિફ્ટ.
એમ? ઓકે, સરસ, હાલો.
સરપ્રાઈઝ ગિફ્ટ. મારા તરફથી થમ્સઅપ આપે ને, થમ્સઅપ છે.
એ ભાઈ, એ તો અમે લઈને મૂક્યો છે. બારોબાર તમારે સીધે સીધું કોરો કર્યો કરી લેવો છે.
હા.
હે?
હું મારા હાથથી આપે તમને.
એ નહીં, પછી મોડેકથી કંઈક કરશું.
બાકી આજ કરવું એ પાકું હો પરેશભાઈ.
હા.
જો આ ફોન 2000 નો પરેશભાઈને આપણે દીધો, બરોબર?
એ અમારે 3 દી નો બનાવી નાખો.
ઉભા રહ્યો, હું નહોતો પહેલેથી કયો હું હતો.
એને કોકો બનાવવો છે.
હા.
માધુપુર જઈને, એટલે મેં 14 દિવસે દૂધ આવે
થઈ થઈ. જો અમે અહીંથી પાવડર લેતા જાવ, દૂધ માધુપુરથી આવશે.
છે ને પાણીની જગ્યાએ
અમારે હાટો કોકોના બાટલા પાછા ભરતા આવજો.
તોય પોહાય અમને.
હા, પણ ત્યાં પાછા બાટલા અહીંયા આવો ને તે ભરતા આવજો.
પણ પોહાય શું કામ? દૂધ મફતનું હોય, દૂધ જ મોંઘું, પેકેટ તો સસ્તા પડે.
પેકેટ થોડા સસ્તા પડે. એક બાટલીમાં એક પેકેટ નાખવાનું.
બે બાટલીમાં એક.
તો તમારે 35 રૂપિયાની દૂધની બાટલી હોય તો અમે 40 રૂપિયાનું પેકેટ આવે. એટલે આમ હરખું આમ 50 રૂપિયાનું 40.
હાલો, તો હવે દીયુબેનને મારા તરફથી સરપ્રાઈઝ છે. અંદર બધા જમીન બેઠા છે શાંતિથી અને અહીંયા કેક લઈ આવ્યા છે પપ્પાને.
100K
100 1 lakh follower થયા એના.
એણે પાર્ટી આપી, તમે સરપ્રાઈઝ આપીએ છીએ હવે.
યસ, અને અંદર બેઠા છે બધા.
રિએક્શન શું છે?
કોઈને ખબર નથી કે આપણે ગયા હતા કેક લેવા એમ.
હા.
એ બધા તો પિક્ચર ચાલુ કરીને જોવા મળ્યા છે કે અંદર કોણ બેઠું છે. હાલે હાલો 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 હાલો, બધા બેઠા છે. હાલ હાલો, જો બધા અહીંયા બેઠા છે.
અરે વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ, મેં કીધું કોકનો બર્થડે છે, પણ આ તો તમે
બર્થડે નથી, તમારા માટે.
ભાઈ ભાઈ, thank you, thank you, thank you, thank you. ખૂબ ખૂબ આભાર દિયુબેન.
પરેશભાઈ, હું લઉં છું વિડીયો.
હું લઉં છું.
એ તમે કહેતા હોય તો લઉં.
ના ના, લ્યો તમ તારે, ભલે મને મૂંઝાવાનું જ નહીં. અહીંયા તો અલગનો દરબાર છે, જઈ ઈચ્છા પડેથી લઈ લેવાનો.
બંધ કરો લાઈટ હવે.
એટલા જ થાય તોય.
કોનો?
ઓહો, વેણો કેક આ ભાઈને 1 લાખ.
પેલા તો દીયુ.
Sorry sorry sorry, Diu. એમાં એવું હતું, દીયુ
હરખમાં નરખમાં તમે નામે ભૂલી ગયા.
દીયુ ગાડીમાંથી
100K followers છે ને.
100K followers ભાઈ. વાહ ભાઈ વાહ.
તો ભાઈ, તમારા જો પેલા તો પરિવારનો બધાનો ખૂબ ખૂબ આભાર કે અમારા 100K ફોલોઅર્સમાં આમ ગણો ને તો આપણા પરિવારનો મોટો હાથ છે.
હા, એ તો અમારી વગર નો જ થાય તમારે. એ પાકું જ છે. અમારી લીધે જ આ તમારું બધું.
હા, જો આ નાનો છોકરો હોત તાળી પાડે છે, કેમ પાડતો જો, હા. એટલે કારણ કે અમારા રીલ, વિડીયો અને બ્લોગ હાલતા હોય તો આપણા પરિવારના હિસાબે હાલે છે. એટલે બધાનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. હા, જો પ્લેન આવ્યું છે, કોક આવ્યું છે, કોણ આવ્યું નથી ખબર. હે હે રિહાન, હનુમાન દાદાને જય બોલાવો તો.
હનુમાન દાદાની.
ખાઈ લેવા જો, ખાધા પછી બોલશે.
ખાવાનું હોય ત્યારે કાંઈ.
તને આપણે ગયા તા એ નહોતી ખબર?
નહીં.
સરપ્રાઈઝ કોને કહેવાય?
હા.
એટલે તું ક્યારના કહેતા હતા હમણાં તમને સરપ્રાઈઝ.
કીધું હોત તો આપણે કેત નહીં તમ તારે.
કયું પિક્ચર જોવો છો?
મમ્મી.
મારો આ થોડો બર્થડે છે.
100K નો થયા?
ઓકે.
તમને ન ખબર ને?
ખબર હતી, બર્થડે ની વાત.
આ તો મેં કુંજે પહેલેથી જ પ્લાન કરી
એવું? Thank you બે.
તો હાલો હવે બહાર હાલો, કેક કાપવાનો છે. આ જો તો. એમ ન હોય મમ્મી, પછી કરી નાખજો તમ તારે.
હાલો સોનલ મામી.
રેણું રેણું, તારે કેટલા કેટલા ટકા આવ્યા તારે?
91.
વાહ, આની તારી પાર્ટી?
અહીંયા ખોલો.
આની પાર્ટી ને બહાર લઈ જાવ ને. કેમ ભાઈ, તાર કોકોની પાર્ટી તો તારે લેવી પડે. એ હવે આની પાર્ટી બાકી રહેવો આપણે. હું નહીં મળે, 91% આવ્યા છે તારે.
કેક હું કામ લાવ્યો તને ખબર છે? હું કામ?
બહુ બધા સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે.
લે, મને તેમ કે કોકના બર્થડે ની કેક લાવ્યા હતા. છોકરીને બધી ખબર છે. હાલો જો, કેક ગોઠવી દીધી છે.
હા, તો આજે હવે તમારું કાપવાનું હોય ને.
હે.
હા, ઓલો કાંઈ નહીં.
એમાં બોલવાનું આપણે 100K પૂરા થયા.
અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. ઊભી રહે, આ ઓલું કરી નાખ.
વેણુ ક્યાં ગઈ?
હાલો કાપો.
હાલો રેડી, બોલો હનુમાન દાદા કી
જય. નહીં.
એક કામ કરો, છે.
હનુમાન હનુમાન ચાલીસા ગાઈ.
Celebration celebration.
આગળ આગળ. હનુમાન ચાલીસા બોલો હાલો.
જય હનુમાન જય કપીસ ત્રિલોક ઉજાગર, રામ દૂત અતુલિત બલરામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરન વિરાજ સુવેશ, કાનન કુંડલ આનો આનો આનો.
પ્રભુ
જાનુ, બીજો ગાલ નહીં બગાડતી હો, બીજો ગાલ ન બગાડતી.
ખાઈ જાઓ, ખાઈ જાઓ તમે.
જાનું વાળમાં નહીં હો.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા. કષ્ટભંજન દાદા, રામચંદ્ર ભગવાન, બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. તો આપણે ભગવાનને પ્રાર્થના કરી કે જેવી રીતે એક વર્ષમાં 1 લાખ ફોલોઅર્સ પૂરા થયા, એવી રીતે પાછા 2 લાખ ફોલોઅર્સ પૂરા કરી દે આપણે.
ફટાફટ મહિનામાં 1 લાખ. મહિનામાં બીજા હો કે
જો ચારે છોકરીનો પહેલા તો ખૂબ ખૂબ આભાર. અમારી હાટુ ગિફ્ટ લેતી આવી છે, મસ્ત ગિફ્ટ છે. પછી આપણે ખોલીને જોઈએ અને શું છે અહીંયા. જો આપણે લાખ ફોલોઅર્સનું તો સેલિબ્રેશન કર્યું, હવે તમારે ક્યારે કરવાનું?
મારે 9 8,791 સબસ્ક્રાઈબર થયા છે.
હા, તો 10,000.
એટલે 1200, 1000. 1209 ઘટે.
1209 ઘટે છે.
10,000 સબસ્ક્રાઈબર થવા.
તો દરેક વ્યુઅર્સને ખાસ કહેવાનું કે ભાઈ, ધર્મેશ રાખોલિયા જે ચેનલ છે ને, એને કેટલા દિવસમાં 10,000? દિવાળી પહેલા, દિવાળી પહેલા 10,000 ટાર્ગેટ પૂરો કરી દેવાનો. તો પાર્ટી આપશો ને?
હા, આપણે પ્રોગ્રામ કરશું કંઈક.
હા, એટલે એ ભેગી ભાઈ, 1000 ને 10,000 વાળી બે ભેગી.
દિવાળી પહેલા. દિવાળી પહેલા થઈ જાય તો ભાઈ, આ આપણી કન્ડિશન.
જો ભાઈ, પાર્ટી તો જ આપશે કે ભાઈ દિવાળી પહેલા 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય તો. દરેક વ્યુઅર્સને ખાસ કહેવાનું કે ભાઈ, ધર્મેશ રાખોલિયા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દિવાળી જો થતા હોય ને તો 2-3 દિવસમાં પૂરા કરી દેજો.
9,999 દિવાળી
એટલે દિવાળી
9,999 દિવાળી સુધી અને દિવાળી પછી એક.
લોકો પાર્ટીમાંથી સટકવાટો કેવો કેવો પ્લાન કરે છે, પણ 2-3 દિવસ કરી દેજો. એટલે દેહમાં છે ને પેલા પાર્ટી કરીને પછી જ મોકલીએ. એટલે 10,000નો ટાર્ગેટ હા, એટલે એ પેલા થાય ને તો એ પેલા પૂરા કરી દેજો.
હું દેહમાં જવાનો છું.
જો આ બિચારી આ આર્યાને છે ને, આ એની ગુલાબભાઈ વારે કરતે જઈ ભેગી થાય ને તે ખીજવે છે. પણ આજ આપણે છે ને રોવા નથી, છેલ્લે મારવાની થાય તો મારી લેવાની છે, પણ રોવાનો ધંધો આજ નથી કરવાનો. અને આ જઈ આવે ને તે કાળી કાળી કર્યા કરે. અને શું હોય? ધોળા ધોળા કોણ હોય? કુંભારના ગધેડા. હા, બોલ તું તારે શું હતું?
કાળા કૃષ્ણ ભગવાન હતા.
હા, અને ધોળા હતા કુંભારના ગધેડા. એટલે તમે એમ વર્ડ હવા કર્યા કરો ધોળા રહ્યા એટલે.
મોટા બાબા શીખવાડે તે.
અને એમ કે અમારે આર્યા કાળી નથી, કાળી નથી ને કાંઈ?
રિહુન રાંધા તેડા ત્યાર તો જાનુડી ઝીબ્રા બની ગઈ હતી.
હા, તારે જાનુડી જીબરા બની ગઈ. જાનુબેન જીબરા બની ગયા હતા. જાનુબેન જીબરા બની ગયા હતા.
જાનુ ક્યાં છે?
અને કેટલી નીંદર આવતી હશે 9 વાગ્યામાં ઝોલા ખાય છે. તઈ હું ઊંઘણ સીમાણા હોય ને પછી ગામને પછી ખીજવા કરે. કેમ છે હરિયા?
તો હું
હોય ગઈ ગુલાબ? ગુલાબ હોય ગઈ?
એમાં એક જ
બેઠા બેઠા હોય ગઈ, બોલો. બેઠા બેઠા કેમ નીંદર આવે?
હોય એમ. આપણે છે ને હવે ઓલું કરવાનો છે, વોટિંગ કરવાનો છે કે ગુલાબ બાજુ કેટલા છે અને ધર્મેશ કુમાર બાજુ કેટલા છે. હાલો પેલા છે ને ગુલાબ બાજુ હોય ને એટલે હાથ ઊંચા કરો તો.
એમ નહીં, નહીં, ગમે એક હાથ, ગમે હાથ એક બાજુ હાથ ઊંચો કરવાનો.
3. જાનો તે હાથ નહોતો ઊંચો કર્યો, રહી રન કર્યો. હવે તું રહેવા દે. 4 5 6 7 8 ને 9. ભાઈ ઉભા હાલો. ભાઈ ગુલાબ તારી બાજુ 9 છે. હવે
એમ નહીં, બે બાજુ છે ને બે બાજુ ગણવાના પાછા તો.
હે હા, પણ હવે ધર્મેશ કુમાર બાજુ કોણ છે? હાથ ઊંચા કરો તો. એક ભાઈ ગુલાબ ભાઈ તો 1 2 3 4 5 6 7 8 9 અને 10. ભાઈ મારે હાથ ઊંચો ન કર્યો પડે, 10 માં જ થઈ ગયો. હાલો બહુમતી થઈ.
પણ આમ તો બહુમતી નો થાય, એને મારા નહોતો કર્યો, મેં કર્યો.
પણ એ ન રહેવો હોય તારી બાજુ તો, એને તારી બાજુ ન રહેવું હોય તો એટલે આપણા સંસ્કાર કહેવાય કે આપણે એની બાજુ રહી, એને હાથ ઊંચો ન કર્યો, આપણે ભલે તો એની બાજુ હાથ ઊંચો કર્યો, એ આપણા સંસ્કાર કહેવાય.
મજબૂરી હતી કે
તો જેમાં પછીની જમાવટ ચાલુ કરી છે. તેમાં રીતે જીરો સોડા કે થમ્સઅપ? તને થમ્સઅપ ન ભાવે? થમ્સઅપ ને જીરો સોડા પાર્ટી ચાલુ કરી છે.
જાનું લાઈ નહીં.
2 કિલો 70 ગ્રામ.
જાનુડી
મેં તો પીધું છે.
તો જાનો આટો થમ્સઅપ જાનો ને પીવલો સ્પેશિયલ એની આટો એક ગ્લાસ આપણે રાખ્યો હતો. કેમ એ ક્યારની કામ કરી હતી, બધાને પીરવતી હતી.
જીરું છે.
એ જીરું મેં
એ રીટાબેન 3-4 મહિનાથી વાતો, આમ તો હોળી વખતથી વાતો કરે છે કે ઇન્દ્રા
એ હું લાવ્યો તો
વખતથી નહીં, તમે લોકો ઉત્તરાયણે રોકાણા હતા ને.
ઉત્તરાયણે ખબર નહોતી લાવવાની છે એમ, હોળી પછી નક્કી ગયો.
હોળીમાં એમ કે મિની બજારથી લાવ્યા.
હું લાવ્યો
ઈ તો આ લેવા હતા.
સંગી.
ઈ તો આ પંકજ કુમાર ના ઘર પાસે કે
ખાધા જો આ વ્યક્તિ કે છે કે ખોટું ન બોલે.
પણ એ આ જયરાજ કુમાર લેવા હતા, પંકજ કુમાર નથી લેવા. હા, પંકજ કુમાર એમ કહેતા એના ઘર પાસે
મળે છે પાછા બપોર ક્યાંય નથી મળતા.
ત્યાં લગનનું નિશાન છે.
ગુલાબના 10 રૂપિયા હતી જમવા છે.
એટલે હોળી વખતના વાત જોઈ છે, હજી સુધી ઈદડા નથી ભગ્યા.
ઈદડા નો ખવડાવ કઈ ને, ઓલા 10 રૂપિયા લાવો પાછા. તેથી મેં 10 રૂપિયા આપ્યા તમને.
મને કઈ કોઈ આપ્યું નથી.
સાઈન લઈ લીધી હોત તો 10 રૂપિયા દીધા તેથી.
આવી થોડી ખબર હતી.
વિડીયો લીધેલો છે.
એમ નહીં, એ દવા પાછા ન મગાય, ઈદડા જ લાવો કઈ.
પણ વ્લોગ લીધેલો છે આખો.
સારું, 10 રૂપિયા નું પણ ઈદડા તો લેતા હો.
એને પાછા રિટર્ન આપી દીધા.
10 રૂપિયા.
સવારમાં જ મળે, સવારમાં જ મળે પાછા ન
અહીંયા લાગે છે.
હે હે કહેજો, 20 તારીખે આવશો ને?
20 તારીખે.
દિવાળી દિવસે.
હા, મધ્ય પછી ત્યારે ના ન પાડતો, ફાઇનલ જ કરતું જવાનું બસ. હાલો, ઓકે.
એ આવજો સોનલભાઈ, એ આવજો.
દિવાળી લિસ્ટમાં બે જણા કઈ.
અમારે ગુલાબ કેટલી ડાય છે. દિવાળી અહીંયા છે નહીં, પણ દિવાળી અમારા પ્રોગ્રામ બધી નક્કી કરતી જાય છે. દેખાય છે આમ તો શું છે,
તો કરો.
બે નો કલર આમ પાછો સરખો રહ્યો એટલે કદાચ નહીં દેખાતા હોય.
એમાં એવું જ થયું છે.
તો ગુલાબ કોણ છે? તો કલ્પેશ કુમાર ને ફોન કર્યો છે અમદાવાદ. નક્કી કરી.
એને પૂછ્યું રે પાછી.
હા, એમ જ વાત કરવી છે. હવે દિવાળીએ મેનુ શું રાખવાનું છે? દિવાળીએ મેનુ શું રાખવાનું છે એટલે ફોન કર્યો.
તમારા બર્થડે ચાર ના ગયા એમ.
હે, નહીં નહીં નહીં, સુરતમાં, પ્રોપર સુરતમાં.
ગુલાબ.
સારો છે હમણાં સીએ માંથી.
એ ગુલાબ.
નીકળી જાય એટલે.
ગુલાબ, શું કરવાનું છે?
તેથી ક્યાં થઈ કા? તેથી કયો થઈ તમને?
જોય રીટાબેન, વેણુને 91% આવ્યા તો એનો તમને આમ હરખ નથી થતો કાંઈ?
પનીર સુરમા ખાવું.
મને કઈ હરખ ન થાય ક્યારે.
તે તને શેમાં હરખ થાય?
હે?
શેમાં હરખ થાય?
એકેયમાં હરખ ન થાય, બોલ શું કરવું?
તો હરખ વગર એમને મગાઈ દે ક્વોલિટી.
બીજી વખત વાત.
હલો, જો હવે મંડળી વિખાણી. કયો પિક્ચર જોયું હર્ષેલ? કયો પિક્ચર જોતા? પૂરું થયું કે ન થયું? પૂરું કરવાનું હતું.
પણ પૂરું કરે તો એમ રોકાણા.
હા.
હા છે ને, હોઈ જાય આપણે બધા અહીંયા. સવાર ગાડી લઈને હોઈ જાય. તું બાઈક તો લાવ્યો છો. પણ એમ ન આવે તો એ તો સવાર આવી આવશે. બાઈક તો છે ને. હા છે ને, અભિને પૂછી લે આપણે.
હાલો, જો હવે ધીમે ધીમે નીકળીએ.
પણ પૂછી લો અભિને.
હજી ઘડીક રોકાવો ન રોકાવો એવું હાલે છે. જોઈએ હજી હું પ્લાન થાય. આવજો બધા. ટાટા.
ઓલા કને બે પડ્યા હતા કદે.
એમ નહીં, માણસ જોતો ખરો. પેલા આવ્યો ચારનો જમરૂ ખાધા, પછી પાછા ગોટાળો ખાધો અને હજી પાછા જમરૂ ચાલુ કર્યા.
એ જેનુબેન, ક્યાં જવાનું છે? ઘરે જવું છે? હે, ટાટા કરતો, ટાટા કરતો, ટાટા કરતો.
આમ ટાટા ગઈ.
એ મૂળ નીંદરમાં આવ્યું હવે. હા.
મારા તરફથી હેપી ન્યુ યર. હવે કેમ મળે?
કેમ?
દેહમાં નહીં જાય?
અહીં દેહમાં તમે 17 તારીખે જાઓ. એ પેલા ક્યાંક ઢોસા બોસા ખાવા લઈ જાય, પાછા નહીં ભેગા થઈ.
તમે
હું લઈ જાઉં, કાંઈ નહીં. હારું, હાલો, જાઓ, તૈયાર થઈ જાય. હાલો, જો હવે ફાર્મ હાઉસે નીકળી ગયા, ફાર્મ હાઉસેથી નીકળી ગયા અને જઈ ઘરે. આમ તો આજ ખરેખર વાતાવરણ એવું ઠંડક વાળું હતું ને, એટલે રાત રોકાવાની મજા આવે એવું હતું. પણ હવે કોઈ પ્લાનિંગ વગર નહીં આવ્યા, એટલે નેક્સ્ટ ટાઈમ હવે રાત રોકાવું રોકાવું છે ને જાનુડી? હે?
શું ફરક પડે?
હા. એ જો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.